સંસ્કારી તેમજ ઉત્સવપ્રિય નગરી વડોદરા ગણેશોત્સવના ભક્તિમય વાતાવરણમાં રંગાઈ ગયું છે. ત્યારે શહેરના ઇલોરા પાર્ક વિસ્તારના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા સતત બારમા વર્ષે ઇકો ફ્રેન્ડલી ઇન્દ્રપ્રસ્થના રાજાની સ્થાપના કરવામાં આવી. શ્રીજી શાહી સવારીની પધરામણી થઈ. ગજરાજ તેમજ નાસિક ઢોલ નગારાના સથવારે વાજતે ગાજતે કરવામાં આવી. ભારતીય સૈન્યએ નિડરતાથી ઓપરેશન સિંદૂર પાર પાડ્યું, તેના પ્રતિક રૂપે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા ઓપરેશન સિંદૂર શક્તિ સ્થળ ઊભો કરી તેમજ પ્લાસ્ટિક મુક્ત વિચારધારાને પ્રોત્સાહન આપવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ છેલ્લા દસથી અગિયાર વર્ષથી ગણપતિ બાપ્પાનું આગમન અને ગણેશ ઉત્સવ એક ખૂબ જ મહોત્સવની જેમ ઉજવે છે અને દર વર્ષે અમે એવો કોઈ સંદેશ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ જેનાથી વડોદરાવાસીઓને અને એમનાથી દેશવાસીઓને પણ એક સરસ મજાનો મેસેજ જાય. આ વર્ષે અમે લોકો એવું બી મેસેજ લઈને આવ્યા છે. સૌથી પહેલો તો તમે મારી પાછળ જેમ જોઈ શકો છો, અમે ગણપતિ બાપ્પાનું આગમન એક ભવ્ય પાલકીમાં કરી રહ્યા છે. એટલે આપણી એક જે સાંસ્કૃતિક પરંપરા છે એને એની ધરોહર સાચવવી અને પથક ડીજેનું વાપર ના કરતા પથક, કેમ કે આ વર્ષનો અમારો મુખ્ય સંદેશ એ છે કે આપણે પર્યાવરણને કેવી રીતે બચાવીએ અને એમાં એના હેઠળ અમે લોકો ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ અને ઇન્દ્રપ્રસ્થ સોસાયટીને પ્લાસ્ટિક ફ્રી ઝોન ડિક્લેર કર્યો છે કે એમાં જે દસ દિવસ આપણા ગણેશ ચતુર્થીના હશે એના હેઠળ અહીંયા કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુ વાપરવામાં નહીં આવે. ચાહે પાણી પીવા માટેનો ગ્લાસ હોય કે ચા પીવા માટેનું પેપરનું કપ હોય, અમે સ્ટીલના વાસણોનો વાપર કરીશું અહીંયા, જેને ધોઈને ફરીથી ઉપયોગ કરી શકાય. કેમ કે દર વર્ષે અમે જે ઇકો ફ્રેન્ડલી કુંડ કરીએ છીએ એનાથી અમે પર્યાવરણ બચાવવાનો એક